હેલો નમસ્કાર મિત્રો, તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ Pintu one news પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી મિત્રો. હેલો મિત્રો, તો ખેડૂતો માટે લાભકારી યોજના, માસિક રૂપિયા મળશે 3000 રૂપિયા મિત્રો યોજના. તો નમસ્કાર મિત્રો, ભારતમાં ખેડૂતોના કલ્યાણ માટે એક નહીં પણ પરંતુ ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવે છે મિત્રો. બધી જ કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવે છે તેમાં અને જેના લાભ લઈ ખેડૂતો મોટા પ્રમાણમાં ફાયદો થઈ રહ્યો છે મિત્રો. જો ખેડૂત મિત્રો પોતાની વૃદ્ધિ અવસ્થામાં સારું જીવન પસાર કરવાના ઈચ્છતા હોય તો તેઓ પીએમ કિસાન માનધન યોજના સાથે જોડાઈ શકે છે મિત્રો, જેનાથી ખેડૂતોને મોટો લાભ થઈ શકે છે મિત્રો. આ યોજના સાથે જોડાઈને ખેડૂતોને માસિક રૂપિયા 3000નું પેન્શન આપવામાં આવે છે, જે ખેડૂતો માટે એક સારી ઓફર છે મિત્રો. આજે અમે તમને પોતાના લેખ દ્વારા આ સ્કીમ વિશે થોડીક માહિતી આપીશું મિત્રો. થોડીક નહીં પણ તમને જેટલી જરૂર છે એટલી માહિતી મિત્રો આ વિડીયોમાં તમને મળી રહેશે મિત્રો. તો શું છે પીએમ કિસાન માનધન યોજના, તો એના વિશેની માહિતી લઈએ મિત્રો. તો અત્યારે પીએમ કિસાન માનધન યોજના ખેડૂત મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે મિત્રો. આ યોજનાની શરૂઆત વર્ષ 2019માં કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોના ભવિષ્યમાં સુધાર કરવાનો છે. જો તમે લઘુ સીમત કિસાન છો તો આ યોજના સાથે જોડાઈ અને અમીર બની શકો છો, જે એક તમે સારી તક આપે છે મિત્રો તમને. તો પીએમ કિસાન માનધન યોજનાની કેટલીક માહિતી આપીએ મિત્રો તમને. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આ યોજનાની શરૂઆત કરવામાં આવેલી છે, જે ખેડૂતો માટે એક વરદાનરૂપ છે. આ યોજનાનો લાભ ખેડૂતોને 60 વર્ષ પૂરા થયા બાદ મળશે મિત્રો. અને જો કોઈ પણ કારણસર આકસ્મિક રીતે મોત થઈ જશે તો તે ખેડૂતને પત્ની અને આ પેન્શનની સ્કીમનો લાભ મળશે મિત્રો. જે ખેડૂતની પત્નીને અડધી પેન્શન એટલે કે રૂપિયા 1500ની માસિક આવક આપવામાં આવશે મિત્રો. મિત્રો, આ યોજનાની વાત કરીએ તો તેમાં તમારે દરેક મહિને હિસાબ કરીને રોકાણ કરવાનું રહેશે. જો ખેડૂતો 18 વર્ષની ઉંમરે આ યોજનામાં પોતાનું એકાઉન્ટ ખોલે છે તો તેને માસિક રૂપિયા 55નું રોકાણ કરવાનું રહેશે. ને તમને જણાવી દઈએ કે આ યોજનામાં જોડાવાની ઉંમર મર્યાદા 18થી 40 વર્ષ વચ્ચે રાખવામાં આવેલી છે મિત્રો. અને જો તમે આ યોજનામાં 40 વર્ષની ઉંમરથી એકાઉન્ટ ખોલો છો તો તમને માસિક રૂપિયા 200નું રોકાણ કરવાનું રહેશે. અને એ બાબત ધ્યાનમાં રાખીને કે આ યોજનામાં ફક્ત એવા જ સભ્યો જોડાઈ શકે છે કે તેઓ પીએમ કિસાન સન્માન યોજનાનો લાભ મેળવતા હોય.
મિત્રો, તમને એક પ્રશ્ન થતો છે કે આ યોજનામાં જોડવા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા જોશે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે પહેલાં તો તમારે આધાર કાર્ડ ફરજિયાત જોશે મિત્રો. બીજા નંબરમાં જોઈએ તો પાન કાર્ડ જોશે. ત્રીજા નંબરમાં જોઈએ તો મોબાઈલ નંબર જોશે મિત્રો. ચોથા નંબરમાં જોઈએ તો ઓળખાણપત્ર જોશે મિત્રો. પાંચમા નંબરમાં જોઈએ તો આવકનું પ્રમાણપત્ર જોશે મિત્રો. છઠ્ઠા નંબરમાં જોઈએ તો ઉંમરનું પ્રમાણપત્ર જોશે મિત્રો. અને સાતમા નંબરનો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે. તો આ 7 ડોક્યુમેન્ટ મિત્રો તમારે ક્લિયર કરીને રાખવાના છે, જો આ તમારે આ પીએમ કિસાન માનધન યોજનામાં જોડાવવું હોય તો મિત્રો. તો પીએમ કિસાન માનધન યોજના કેવી રીતે જોડાવવું મિત્રો, એવો પ્રશ્ન થતો હશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ કિસાન માનધન યોજના સાથે જોડાવા માટે તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું રહેશે. તો અરજી કરવા માટે સૌપ્રથમ તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. અહીં હોમ પેજ પર તમને લોગિનનો ઓપ્શન મળશે મિત્રો, તેના પર ક્લિક કરી લોગિન કરવાનું રહેશે. તમારો મોબાઈલ નંબર દાખલ કરીને ઓટીપી મેળવવાનો રહેશે. ઓટીપી દાખલ કરી સબમિટ બટન પર ક્લિક કરો. તમારી સામે અહીં જેમ જેમ પ્રક્રિયા જણાવવામાં આવે તેમ તેમ પૂરી કરીને આ યોજનામાં જોડાવાનું એપ્લિકેશન ફોર્મ ભરી શકો છો મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરો અને તમે આ ચૂંટણીમાં કોને વોટ આપવાનો છો તે કોમેન્ટમાં જણાવો મિત્રો. તો વિડીયો કેવો લાગે? વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરી લો અમારી ચેનલને.